લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતમાં જો સૌથી હોટ સીટ જો કહેવાય તે રહી હોય તો તે ભરૂચની સીટ છે. ગુજરાતમાં આ વખતે ભરૂચની સીટ ઉપર ત્રિપાખીયો જંગ છે તે જામ્યો હતો, જેની અંદર કહી શકાય કે ભાજપમાંથી જે છ વખત ત્યાં સાંસદ તરીકે રહી ચૂક્યા છે અને આ વખતે સાતમી વાર તેમને ફરી એકવાર ભાજપે ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા તેવા મનસુખ વસાવાને ભાજપમાંથી ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૈતર વસાવાને જે આ વખતે ત્યાં ટિકિટ આપવામાં આવી હતી લોકસભા બે હજાર ચોવીસમાં. ત્યારે ત્રીજી પાર્ટી ભારતીય આદિવાસી પાર્ટી કે જે છોટુ વસાવા દ્વારા ઊભી કરવામાં આવી છે અને છોટુ વસાવાના દીકરા દિલીપ વસાવા છે કે જે આ વખતે ભરૂચની સીટ ઉપર તેમને દાવેદારી છે તે કરી હતી. એટલે કે ભરૂચની સીટ ઉપર ત્રિપાખીયો જંગ છે તે આ વખતે જામ્યો હતો. ત્યારે આ જંગની અંદર આ વખતે કોણ બાજી મારી જાય છે તે જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું મયુર મેવાડા Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો આ વખતે ભરૂચની સીટ જે સૌથી હોટ સીટ ગુજરાત માટે કહેવાય છે અને આ સીટ ઉપર જે ત્રિપાખીયો જંગ જામ્યો છે તે ત્રિપાખીયો જંગ આ વખતે રસપ્રદ રહ્યો છે. ચૈતર વસાવા કે જે ઇન્ડિયા ગઠબંધન હેઠળ આ વખતે ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે અને તેમની લોકપ્રિયતા ભરૂચની અંદર વધારે જોવા મળી રહી છે. છ છ ટર્મથી મનસુખ વસાવા કે જે ભાજપમાંથી ઉમેદવાર તરીકે ત્યાં સાંસદ તરીકે ચૂંટાઈને આવેલા હતા અને આ વખતે સાતમી વાર ત્યાં ઊભા રહ્યા, પરંતુ મનસુખ વસાવાનો વિરોધ છે જે આ વખતે ભરૂચની સીટ ઉપર વધારે જોવા મળી રહ્યો છે. ત્યારે ત્રીજી પાર્ટી તરી ત્રીજી પાર્ટીના ઉમેદવાર તરીકે જો વાત કરીએ તો ભારતીય આદિવાસી પાર્ટી તરફથી દિલીપ વસાવા કે જેમને ત્યાં લોકસભાની ચૂંટણીમાં ત્રીજા ઉમેદવાર તરીકે ત્યાં આગળ ઉમેદવારી છે તે નોંધાઈ હતી. ત્યારે ત્રિપાખીયો જંગ છે જે ભરૂચમાં આ વખતે ખૂબ જ રસપ્રદ રહ્યો છે. આ ભરૂચ સીટની જો વાત કરીએ તો ભરૂચ સીટમાં કુલ સત્તર લાખ ઓગણીસ હજાર મતદાતાઓ છે કે જે રહેલા છે, જેમાંથી સૌથી વધારે જો નિર્ણાયક મત કહેવાય તો તે આદિવાસી સમાજના નિર્ણાયક મત છે તે થતા હોય છે, કારણ કે ત્યાં આગળ ભરૂચની સીટ ઉપર આદિવાસી સમાજનું પ્રભુત્વ છે તે જોવા મળે છે. સૌથી વધારે વોટ છે તે તેમના રહેતા હોય છે. પાંચ લાખ ચોત્રીસ હજાર મત કે જે આદિવાસી સમાજના ભરૂચની સીટ ઉપર હોય છે. ત્યારબાદ જો વાત કરીએ તો મુસ્લિમોના વોટ છે તે પણ સૌથી વધારે આ સીટ ઉપર નિર્ણાયક ગણાતા હોય છે. ત્રણ લાખ નેવ્યાસી હજાર મત જે મુસ્લિમોના ભરૂચની સીટ ઉપર છે તે રહેલા છે. ત્યારે જો ઓબીસી સમાજની વાત કરીએ તો બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ મત છે કે જે ઓબીસી સમાજના ત્યાં આગળ રહેલા છે. એટલે આ તમામ મતો જે નિર્ણાયક મત છે તે કહી શકાય અને જે આ ભરૂચની જે સીટ છે તેની ઉપર જે આ મતોના જે સમીકરણ છે તેનાથી ખૂબ અસર થતી હોય છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો અન્ય જે દલિત સમાજના મતની જો વાત કરીએ તો એક પોઈન્ટ સિત્તેર લાખ મત દલિત સમાજના બી રહેલા છે. સવર્ણ સમાજના એક પોઈન્ટ અડસઠ લાખ મત છે. ત્યારે પાટીદાર સમાજના એક પોઈન્ટ ઓગણીસ લાખ મત કે જે ભરૂચની સીટ ઉપર નિર્ણાયક થતા હોય છે. ત્યારે રાજપૂત સમાજના મત છે જે ઓગણસાઠ હજાર જેટલા મત રાજપૂત સમાજના છે. ત્યારે અન્ય સમાજના છ હજાર જેટલા મત જે રહેલા છે.
આ વખતની જો લોકસભા ચૂંટણીની વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં આ વખતે સૌથી અસરકારક જો રહ્યું હોય તો જે ક્ષત્રિય આંદોલન છે, કે જે આંદોલન રાજકોટથી તો શરૂ થયું પરંતુ સમજ સમગ્ર જે રાજ્ય છે તેની અંદર તેનો વિરોધ છે તે જોવા મળ્યો હતો. પહેલાં એક વ્યક્તિદીઠ જે આ વિરોધ છે તે કરવામાં આવતો હતો, પરંતુ ત્યારબાદ આ વિરોધ બીજેપી પાર્ટી સામે છે તે થઈ ગયો હતો અને ક્ષત્રિય સમાજ દ્વારા જે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે આ વખતના જે મત છે તે ભાજપ વિરોધી મત કરવામાં આવશે અને કહી શકાય કે તમામ સીટો ઉપર જે રાજપૂત સમાજના મત છે તે ઘણા અસરકારક રહ્યા છે. ત્યારે આ ભરૂચની સીટ ઉપર પણ જે રાજપૂત સમાજના જે મત છે કે જે ઓગણસાઠ હજાર જેટલા છે તે એવું માનવામાં આવી રહ્યું છે કે આ મતો પણ આ વખતે ભાજપ વિરોધી મત છે, મતદાન છે તે થયું હોય તેવું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે અને આનો સીધે સીધો ફાયદો ક્યાંક ચૈતર વસાવાને મળે તેવું ચોક્કસપણે કહી શકાય. ચૈતર વસાવાની જો વાત કરીએ તો ચૈતર વસાવા ડેડીયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી જે જીતેલા છે અને જે બે હજાર બાવીસની ચૂંટણી હતી તેમાં તે ધારાસભ્ય તરીકે બહાર આવ્યા. થોડા સમય પહેલાં ચૈતર વસાવા સામે એક કેસ દાખલ કરવામાં આવ્યો વન વિભાગ દ્વારા અને તે હેઠળ તેમની ધરપકડ કર્યા બાદ તેમને જેલમાં રહેવાનો વારો પણ છે તે આવ્યો હતો. જેલમાં હતા તે સમયે જ આમ આદમી પાર્ટીના જે અધ્યક્ષ અને દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ કે જે નેત્રંગ ખાતે આવ્યા હતા અને ત્યાં ગાડી તેમને જાહેર કર્યું હતું કે ચૈતર વસાવા કે જે આમ આદમી પાર્ટીમાંથી આ વખતે ભરૂચની સીટ ઉપર લોકસભા ચૂંટણી લડશે. પરંતુ ઇન્ડિયા ગઠબંધન જે કરવામાં આવ્યું તે ગઠબંધન હેઠળ છેલ્લે આખરે નિર્ણય લેવાયો કે ગુજરાતમાંથી બે સીટો છે કે જે ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઊભા રહેશે અને અન્ય સીટો ઉપર કોંગ્રેસના ઉમેદવાર ઊભા રાખવામાં આવશે. ભરૂચની સીટ ઉપર જો વાત કરીએ તો સૌથી વધારે રસપ્રદ વાત એ જ રહી છે કે ભરૂચની સીટ ઉપર જે અહેમદ સ્વર્ગીય અહેમદ પટેલ છે કે તેમનું પ્રભુત્વ, તેમનું વર્ચસ્વ અહીંયા આગળ વધારે જોવા મળતું હતું, ત્યારે તેમની દીકરી મુમતાજ પટેલ છે અને ફૈઝલ પટેલ તેને પણ કોંગ્રેસમાંથી ટિકિટ માગવાની વાત કરી હતી, પરંતુ કોંગ્રેસે તેમની ટિકિટ આપવાની વાતને નકારી દીધી હતી. એટલે ક્યાંક જે અહેમદ પટેલના જે પરિવાર છે તે આ કોંગ્રેસથી નારાજ છે તે જોવા મળ્યો હતો. તેને મુમતાજ પટેલ અને જે ફૈઝલ પટેલ છે તેને આ વખતે આ જે પ્રચાર પ્રસાર છે તેમાં ક્યાંય જોવા નહોતા મળ્યા અને સ્પષ્ટ તેમનો વિરોધ છે તે દેખવા મળી રહ્યો હતો. પરંતુ આ વિરોધ વચ્ચે પણ એવું અત્યારે જે લોકમુખે વાત ચાલી રહી છે તેમાં ચોક્કસપણે કહી શકાય કે ચૈતર વસાવા છે તે ભરૂચની સીટ ઉપર બાજી મારી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહેલી છે. ત્રીજા પક્ષ તરીકે ભારતીય આદિવાસી પાર્ટીમાંથી દિલીપ વસાવાએ ઉમેદવારી તો ચોક્કસથી નોંધાવી છે, પરંતુ ક્યાંક મતનું વિભાજન થાય તે માટે આ ઉમેદવારી થઈ હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે ત્રણે એક જ જે સમાજ છે તેમાંથી ત્રણેય પક્ષના ઉમેદવાર ઊભા રહ્યા હતા અને કહેવાય કે આદિવાસી વોટ કે જે આ સીટ ઉપર સૌથી નિર્ણાયક મત કહેવાય છે. ત્યારે આ આદિવાસી મતનું વિભાજન થાય તેના માટે એક જ સમાજના જે આ લોકો છે ત્યાં આગળ ઉમેદવારી જે નોંધાવી હતી ત્રણેય પક્ષમાંથી. ત્યારે છોટુ વસાવાની જો વાત કરીએ તો છોટુ વસાવા કે જે આ ભરૂચની સીટ છે તે સીટ ઉપર વર્ષોથી તેમનો દબદબો છે તે જોવા મળતો હતો. તેમનો જે બીટીપી પાર્ટી હતી તે બીટીપી પાર્ટીમાંથી તે ધારાસભ્ય તરીકે બી રહેલા છે. છોટુ વસાવાનો જે મોટો દીકરો મહેશ વસાવા કે જે છોટુ વસાવા બાદ બીટીપી પાર્ટીના જે અધ્યક્ષ છે તે બન્યા અને ત્યારબાદ તે પણ આ સીટ ઉપરથી ચૂંટણી છે તે લડ્યા હતા. પરંતુ ક્યાંક મહેશ વસાવા લોકસભાની ચૂંટણી પહેલાં જ ભાજપ સાથે જોડાઈ ગયા હતા અને ભાજપનો ખેસ છે તે પહેર્યો હતો અને ત્યારબાદ છોટુ વસાવાએ જે આ ત્રીજી ત્રીજો મોરચો છે તે શરૂ કર્યો અને ભારતીય આદિવાસી પાર્ટી છે તે શરૂ કરવામાં આવી અને તે પાર્ટીના નેજા હેઠળ જે દિલીપ વસાવા કે જે છોટુ વસાવાનો સૌથી નાનો દીકરો છે તેને આ ઉમેદવારી નોંધાઈ છે. પરંતુ ચૈતર વસાવાની જે પ્રમાણે લોકપ્રિયતા જે અત્યારે ભરૂચની સીટ ઉપર જોવા મળી રહી છે, કારણ કે ચૈતર વસાવા અને તેમના પત્ની કે જે જેલમાં રહ્યા હતા અને તેની જે બેનિફિટ છે તે અત્યારે હાલ તો ચૈતર વસાવાને મળી રહ્યો હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે ભરૂચની સીટ ઉપર ચૈતર વસાવાની લોકપ્રિયતાના કારણે અને તેના કામ છે કે જે તેને આદિવાસી સમાજ માટે જે ભરૂચના જે અંતરિયાળ ગામો છે ત્યાંના લોકો માટે કરેલા છે. છ છ ટર્મથી ત્યાં આગળ જે મનસુખ વસાવા સાંસદ તરીકે રહ્યા છે તેમ છતાં બી ત્યાંના જે અંતરિયાળ ગામો છે તેનો વિકાસ છે તે હજી સુધી જોવા નથી મળ્યો અને તેના જ કારણે ત્યાંના જે સ્થાનિક લોકો છે તે લોકો પણ કહી રહ્યા છે કે મનસુખ વસાવાને છ છ વાર જે ત્યાંના લોકોએ ચાન્સ આપ્યો છતાં બી તે ત્યાંના સ્થાનિક લોકોનો વિકાસ નથી કરી શક્યા, નથી ભણતર બાબતે ત્યાં આગળ કોઈ જાગૃતતા આવી શકી. અને ચૈતર વસાવા કે જે ત્યાં ડેડીયાપાડાના ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ તેને સ્થાનિક લોકો માટે જે કામ કર્યા છે, સ્થાનિક લોકોના જે મુદ્દા છે તે મુદ્દાને જે લોકોનો અવાજ છે તે ઉપાડ્યો છે, તેના જ કારણે તેની લોકપ્રિયતા છે તે વધી ગઈ છે. તેના જે કામ છે તે બોલી રહ્યા છે અને એ કામને જોતાં ચોક્કસ તેવું કહી શકાય કે આ વખતની ભરૂચની સીટ જે છ ટર્મથી ભાજપ જીતતું આવ્યું હતું તે આ વખતે ક્યાંક ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૈતર વસાવા કે જે આ સીટ ઉપર બાજી મારી જાય તેવું ચોક્કસપણે હાલ તો દેખાઈ રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે કે ખરેખર આ વખતે આ ત્રિપાખિયા જંગમાં ચૈતર વસાવા બાજી મારી જશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.